ભુજની જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીવાયએસપી જનકાદના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. ભુજ શહેરના માધવ ગેટ ખાતે આવેલ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ એ. આર. જંકાતની સૂચનાથી તેમજ સુપરવિઝન અધિકારી ડીએન જાડેજાના માર્ગદર્શન હેઠળ નાયક વહીવટી અધિકારી અમરસિંહ એલ તુવર અને ભુજ શહેરના ઓફિસર કમાન્ડિંગ વારીસ પટણી દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને સલામી ઝીલવામાં આવી હતી. ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં મહિલા સહિતના હોમગાર્ડના તમામ સભ્યો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. મહિલા હોમગાર્ડ સભ્યો દ્વારા ભારત માતાનો નકશો ફૂલથી બનાવવામાં આવ્યો હતો. જિલ્લા હોમગાર્ડ કચેરીના સુપરવિઝન અધિકારી ડીએન જાડેજાને રાષ્ટ્રપતિ મેડલ એનાયત થતાં તેમને જિલ્લા હોમગાર્ડ કચેરીના સ્ટાફ તેમજ ભુજ શહેર યુનિટ હોમગાર્ડના ઓફિસર કમાન્ડિંગ વારીસ પટણી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે આશિષ લાખાણી, સુલતાન જુનેજા, ખોડુભા જાડેજા, મનોજ પંડ્યા, ગૌરાંગ જોશી, અમન દનીચા, મંથન ગોર, કુલદીપસિંહ પરમાર, ભવ્યરાજસિંહ રાઠોડ, સંજય નાગુ, કનેલાલ બારોટ, વિશાલ મહેશ્વરી, સાવંત ચૌહાણ સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.